આ છે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. હા, આ છે આપણા ગુજરાતમાં આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી. અનેક મુશ્કેલીઓનો સામનો કરીને આ પ્રતિમાને તો બનાવવામાં આવી, પરંતુ આ બનાવ જાણ્યા બાદ પ્રશ્ન થાય છે કે જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા હોય ત્યાં આગળ આવું શક્ય જ કઈ રીતે બને? પણ મિત્રો, દુઃખ સાથે કહેવું પડે કે હા, આ હકીકત છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા ગરુડેશ્વર તાલુકાના ચીનકુવા ધીરખાડી ગામમાં વીજળી પડવાના કારણે એક યુવતી અને એક યુવકનું મૃત્યુ થયું છે, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે. જાણીને ચોંકી ઉઠશો કે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને ઘરે લઈ જવા માટે જ્યારે શબવાહિની માંગવામાં આવી તો અહીં શબવાહિનીની સુવિધા જ નહીં હોવાનું ધ્યાને આવ્યું. ત્યાં હાજર ડોક્ટરે પણ આ બાબતે જવાબ આપવાનું ટાળ્યું. એક તરફ ધારાસભ્યો માટે કરોડો રૂપિયાના ખર્ચે લક્ઝુરિયસ ફ્લેટ તૈયાર થતા હોય, તે રાજ્યમાં એક શબવાહિની માટે આવી બાબતનું ધ્યાને આવવું તે અનેક પ્રશ્નો ઊભા કરે છે. આ બાબતને લઈને નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીએ પણ સરકાર પર અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવતા હોય, તેમના પ્રવાસ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય, તે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ચાર પાંચ કિલોમીટરના અંતરમાં આવી ઘટનાનું સામે આવવું ખૂબ જ શરમજનક બાબત છે. આ શાબ્દિક પ્રહાર કર્યા છે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ ધીરંજન વસાવાએ. હવે જોવાનું રહ્યું કે આ બાબતને સરકાર અને અહીંનું તંત્ર ક્યારે ધ્યાનમાં લે છે અને ક્યારે આવી સમસ્યાઓનો અંત લાવે છે.